ઈચ્છા હોય કે મારું પોતાનું farmhouse હોય, મારું પોતાનું વીકેન્ડ Villa હોય, પણ એ સપનું જો પૂરું તમારે કરવું હોય તો ગાંધીનગરથી માત્ર બાર કિલોમીટરના અંતરે આ વીકેન્ડ Villa આવેલું છે. છસો પચીસ વારના પ્લોટ એરિયામાં આ બનાવવામાં આવેલું છે. અહીંયા આગળનો એરિયા પણ તમે જુઓ, કેટલો ખૂબ સ્પેશિયસ છે, ખૂબ મજા આવે એવું છે. તમે તમારા બાળકો, મિત્રો સાથે, ફેમિલી સાથે અહીંયા એન્જોય કરી શકો છો. અને અહીંયા જો તમારે શનિવાર રાત્રિ રોકાણ બી કરવું હોય, બહાર ખાટલો પાથરીને ઊંઘવું હોય તો બેસ્ટ જ છે, પણ જો કોઈને અંદર બી ઊંઘવું હોય તો અંદર બેડરૂમનું ઓપ્શન બી છે અને અહીંયા ડ્રોઈંગ રૂમ પણ છે કે જ્યાં તમે પોતાના ફેમિલી, મિત્રો સાથે અહીંયા બેસીને વાતચીતને બધું કરી શકો. અને કોઈ બાળકોને ટીવી જોવી હોય તો ટીવીનું પણ અહીંયા આગળ ઓપ્શન છે. એટલે એક ફેમિલીને ધ્યાનમાં રાખીને આ વીકેન્ડ Villa બનાવવામાં આવેલું છે. અને અહીંયા આગળ તમને કિચનનું પણ ઓપ્શન મળી જશે. કિચન પણ ખૂબ સ્પેશિયસ, બધી ફેસિલિટી સાથેનું છે. માતાજીનું મંદિર પણ અહીંયા આગળ છે. અને આ તરફ તમારો બેડરૂમ બેડરૂમ બનાવવામાં આવેલો છે. બેડરૂમની અંદર આ કબડ બી છે અને તમે ત્યાં બેસીને વર્ક વર્ક બી કરી શકો છો. અહીંયા બેડ પણ છે અને જોડે અટેચ ટોયલેટ બાથરૂમ પણ અહીંયા આ તરફ છે. એ પણ જો તમે, કેટલું વિશાળ છે, કેટલું સ્પેશિયસ છે કે તમે અહીંયા ફેમિલી સાથે આવ્યા હોય તો તમને દિલ ખુશ થઈ જાય અને આખા અઠવાડિયાનો થાક ઉતરી જાય એવું છે. તો જે મિત્રોને ઈચ્છા હોય કે ભાઈ, મારું પોતાનું વીકેન્ડ Villa મારે લેવું છે, તો એ મિત્રો આ સ્ક્રીન પર આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી દેજો.